નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. ત્યારે અત્યારે અ, ન્યૂઝીલેન્ડ વર્સિસ ઇન્ડિયાનું હવે ચેમ્પિયન્સ ટ્રોફી ફાઇનલ થોડી ક્ષણોમાં શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે અત્યારે જો આંકડાની વાત કરીએ તો ન્યૂઝીલેન્ડની જે નોકઆઉટ મેચીસમાં અ, ભારત તરફી વિન છે તે સૌથી વધારે રહી છે. ન્યૂઝીલેન્ડ હંમેશા જે પલડો છે તે ન્યૂઝીલેન્ડનો ભારે રહ્યો છે. એ પછી two thousand nineteen World Cup હોય કે પછી ટેસ્ટ ચેમ્પિયનશિપ હોય, આ બંનેમાં ન્યૂઝીલેન્ડે ભારતને હરાવ્યું છે. અને ભારતનો જે જોવા જઈએ તો ઓડીઆઈ સિરીઝમાં જે આંક છે તે ન્યૂઝીલેન્ડ કરતાં વધારે રહ્યું છે, પરંતુ જે નોકઆઉટ મેચીસ છે તે ન્યૂઝીલેન્ડ હંમેશા વધારે જીત્યું છે. ત્યારે હવે અહીંયા જોવાનું એ રહેશે કે કોણ જીતે છે, ન્યૂઝીલેન્ડ કે પછી ઇન્ડિયા. ત્યારે અત્યારે મહેસાણાની જનતા શું કહી રહી છે, આવો સાંભળીએ. અરે બોલો બોલો યાર, કોણ જીતશે આજે?
આજે ઇન્ડિયા જીતશે.
ઇન્ડિયા પાક્કું?
પાકું પાકું.
કોણ જીતશે?
India.
India.
India win.
India win. તો શું આજે અને રવિન્દ્ર જાડેજા, આ ત્રણે ત્રણ ગુજરાતીઓ આજે ડંકો બોલાવશે ખરા?
એને ત્રણ ડંકો બનાવશે.
ઇન્ડિયા.
India.
કાકા, કોણ જીતશે આજે?
આજે ઇન્ડિયા જીતશે.
ઇન્ડિયા જીતી જશે?
ફાઇનલ.
ફાઇનલ. ન્યૂઝીલેન્ડ હંમેશા નોકઆઉટ મેચીસમાં ઇન્ડિયાથી ઉપર રહેલું છે, તો આજે શું લાગે છે કે ન્યૂઝીલેન્ડને પછાડશે ઇન્ડિયા કે પછી ન્યૂઝીલેન્ડ ઇન્ડિયાને પછાડી દેશે કે ઇન્ડિયા ન્યૂઝીલેન્ડને પછાડી દેશે?
ઇન્ડિયા ન્યૂઝીલેન્ડને પછાડશે આજે.
કેટલા રનનો ટાર્ગેટ લાગે છે કે આજે ઇન્ડિયા આપશે?
આજે ઇન્ડિયાની પહેલી બેટિંગ ત્રણસો રન મારશે.
અને અગર બોલિંગ આવી તો?
બોલિંગમાં ન્યૂઝીલેન્ડને સવા બસો અંદર આઉટ કરી દેશે.
ટુ થાઉઝન્ડ નાઇન્ટીન વર્લ્ડ કપમાં ન્યૂઝીલેન્ડે સેમિફાઇનલમાં ઇન્ડિયાને બહાર કાઢી દીધું હતું, તો ઓસ્ટ્રેલિયાથી તો બદલો લઈ લીધો આપણે, હવે ન્યૂઝીલેન્ડથી આજે બદલો લેવાશે ખરા?
આજે બદલો લેવા માટે જ મેચ રમાય છે, એટલે આજે ભારત ચોક્કસ બદલો લેશે જ.
અત્યારે બહુ બધા એવા ર્યુમર્સ ચાલી રહ્યા છે કે દુબઈમાં ઇન્ડિયાને રમવાનું આવ્યું, મતલબ કે મેચ રમવાની હતી, કારણ કે પાકિસ્તાન ઇન્ડિયા જવા નથી માંગતું, તો લોકો એવું કહી રહ્યા છે કે દુબઈમાં રમવાનો ઇન્ડિયાને ફાયદો થઈ રહ્યો છે.
કારણ કે દુબઈની પીચો સ્પિન માટે બહુ સારી છે અને આપણા સ્પિનરો હાલ ફૂલ ફોર્મમાં છે, એટલા માટે ન્યૂઝીલેન્ડ આજે ડિફીટ ચોક્કસ છે.
આજે કેટલા સ્પિનર્સ સાથે ઇન્ડિયા ઉતરી શકે છે?
આજે ચાર સ્પિનર સાથે ભારત ઉતરશે.
અને કોણ લાગે છે કોણ સૌથી સારી બેટિંગ કરશે અને કોણ સૌથી સારું બોલિંગ કરશે?
આજે રોહિત શર્મા સદી મારશે
અને
અને બોલિંગની અંદર કુલદીપ યાદવ એ સૌથી સફળ બોલર રહેશે.
વરુણ ચક્રવર્તી?
વરુણ ચક્રવર્તી એ ગ્રેટ છે, એ તો એકદમ ટાઈટ બોલિંગ રહેશે એની.
અને વિરાટ કોહલીનું શું કહેવું છે?
વિરાટ કોહલી ફૂલ ફોર્મમાં છે જ, એટલે મિડલ ઓર્ડર આપણો ખૂબ મજબૂત થશે આજે.
અ, શ- અ, શ્રેયસ અય્યર પણ ફૂલ ફોર્મમાં છે. પછી શુભમન ગિલની અ, આગળની જે બે મેચો હતી એ થોડી ખરાબ રહી હતી, તો શું લાગે છે કે આજે ફાઇનલ છે તો એમના દ્વારા સારા રન બની શકશે ખરા?
આજે બધા જ ખેલાડીઓ ફૂલ ફોર્મમાં રમવાના છે. શુભમન ગિલ હોય, શ્રેયસ અય્યર હોય, અક્ષર પટેલ હોય, કે એલ રાહુલ હોય, બધા જ આજે યોગદાન આપવાના છે.
આ અ, પૂરેપૂરા ટુર્નામેન્ટમાં અ, રિષભ પંતની ક્યાંય જગ્યા નથી, તો આજે શું રિષભ પંત ઉતરી શકે છે ખરા?
ના, કે એલ રાહુલ એના માટે ફિટ છે.
ઓકે, શું કહો છો કાકા, કોણ જીતશે આજે?
ઇન્ડિયા જીતશે.
ઇન્ડિયા પાક્કું?
હમ.
ન્યૂઝીલેન્ડ અગર જીતી ગયું તો?
ના, ઇન્ડિયા જીતશે તો આખા ભારતવાસીઓની દુઆ છે. દરેક લોકો અત્યારે વહેલા ઉઠીને પ્રાર્થના જ કરી છે કે ઇન્ડિયા જીતે અને આખા ભારત એકસો ને પિસ્તાળીસ કરોડ ભારતીયોને આશીર્વાદ છે, એના કારણે ઇન્ડિયા જીતશે.
કાઢી હતી, તો આ વખતે જો ચેમ્પિયન્સ ટ્રોફી જીતી જાય છે તો શું એક્સપેક્ટ કરો છો આ વખતે ઇન્ડિયા?
તો આ તો લોકો પોતાના રીતે જ અમે ઘરે ઘરે પોતે આમ ફટાકડા ફોડીશું, ઉત્સવ મનાવીશું.
કોણ જીતશે આજે uncle?
India, India.
India. Hardik Pandya Gujarat અને અક્ષર પટેલ બંને ગુજરાતીઓ છે, તો શું આજે અને રવિન્દ્ર જાડેજા, આ ત્રણે ત્રણ ગુજરાતીઓ આજે ડંકો બોલાવશે ખરા?
ત્રણે ત્રણ ડંકો બનાવશે. એમાં બે તો હાફ સેન્ચુરી અને એક સેન્ચુરી સાચી જ ત્રણમાંથી.
વિરાટ કોહલી વિશે શું કહેશો?
વિરાટ કોહલી તો ફૂલ ફોર્મમાં જ છે, એ તો રમવાનો જ અણનમ રહેશે ઘાટ આવે.
આપણા જોડે હજુ એક ક્રિકેટ લવર જોડાયેલા છે, તેમને પૂછીશું કે આજે કોણ જીતશે, ઇન્ડિયા યા તો New Zealand?
India win.
India win. કેટલા સ્પિનર સાથે કેટલા સ્પિનર સાથે ઉતરશે આજે?
ત્રણ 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 સ્પિનર જોડે અક્ષર પટેલ, જાડેજા, પેલો વરુણ ચક્રવર્તી.
કોણ કોણ? અને સૌથી વધુ વિકેટ કોણ લેશે, તમને શું લાગે છે?
ત્રણ. કુલદીપ યાદવ લેશે.
અને બેટર્સમાં કોણ લાગે છે કે આજે જે તગડું પરફોર્મન્સ કરશે?
શ્રેયસ અય્યર, વિરાટ કોહલી અને રોહિત શર્મા
આ ત્રણે ત્રણ
રમશે આજે, સારું રમશે.
બરાબર, એટલે આજે ઇન્ડિયાની જીત પાકી એમ ને?
પાકી પાકી જીત.
અંકલ, તમારું નામ?
રમેશભાઈ.
આજે કોણ જીતશે?
આજે ઇન્ડિયા જીતવાનું લે- શક્યતા વધારે છે.
પણ ન્યૂઝીલેન્ડ હંમેશા નોકઆઉટ મેચીસમાં તગડું રહ્યું છે, તો આ વખતે લાગે છે કે આમ ટક્કરની એક મેચ જોવા મળે?
મેન તો ટક્કર તો રહેવાની જ, પણ જીતવાનું ઇન્ડિયા જ છે છેલ્લે, કારણ કે
ઇન્ડિયા જ.
ઇન્ડિયા જ.
એમાં કોઈ શક જ નથી, ઇન્ડિયા is win.
આજે હાઈ સ્કોરિંગ પરફોર્મન્સ જોવા મળશે આપણને?
હંડ્રેડ પર્સન્ટ. રોહિત શર્મા અને વિરાટ કોહલી ધૂમ મચાવશે આજે.
અને બોલર્સ?
બોલર તો કેવું જ નહીં પડે, આજે ઇન્ડિયા વિન જ છે. કોઈ પણ જ્યાં લખવું હોય ત્યાં લખી લો, ઇન્ડિયા વિન વિન વિન.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ઇન્ડિયા.
ઇન્ડિયા કેમ ઇન્ડિયા જ?
બસ ઇન્ડિયા.
પણ ન્યૂઝીલેન્ડ બી તગડી ટીમ છે, ન્યૂઝીલેન્ડ બી જીતી શકે.
પણ આપણે ઇન્ડિયન છીએ તો ઇન્ડિયા જ જીતાડવાનું હોય ને.
તો અત્યારે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ બંનેની જો ટીમોમાં તફાવત કરીએ તો ક્યાંક ને ક્યાંક ન્યૂઝીલેન્ડ અને ઇન્ડિયા બંનેની જે ટીમ છે એ એકદમ સિમિલર દેખાઈ રહી છે કે બંને તગડી છે. તો અત્યારે તમને લાગે છે કે હાઈ સ્કોરિંગ મેચ થશે યા તો પછી છેલ્લે છેલ્લે થોડો પ્રોબ્લેમ ફસાશે પેચ?
ના, ઇન્ડિયા વન સાઈડ જીતશે હાઈ સ્કોરિંગ સાથે.
शाबाश बेटा, बहुत बढ़िया।
કોણ જીતશે?
ઇન્ડિયા.
ઇન્ડિયા કેમ ઇન્ડિયા જ?
ઇન્ડિયામાં સ્પિનર પીચ વધારે ને એટલે.
કેટલા સ્પિનર સાથે આજે ઇન્ડિયા ઉતરશે?
ચાર.
ચાર.
કોણ કોણ?
રવિન્દ્ર જાડેજા, પછી આ વરુણ ચક્રવર્તી, પછી આ અક્ષર પટેલ, ના પેલું કયું?
ખતમ, બાય બાય, ટાટા.
Yadav.
Kuldeep Yadav, એ ચાર જણા અંદાજે.
આ આ ચાર સ્પિનર સાથે ઉતરશે તો બેટર્સનું શું પ- કેવું પરફોર્મન્સ રહેશે આજે?
બેટરનું બસો પચાસનો સ્કોરિંગ રહેશે.
અને જો આજે કેન વિલિયમસન રમી ગયો તો ભારત માટે ખતરો ખરા?
ના, પચાસ ઉપર નહીં મારે.
કોણ આઉટ કરશે કેન વિલિયમસનને?
અક્ષર પટેલ.
તો આપણા ગુજરાતીઓ ડંકો વગાડશે એમ?
હા, હાર્દિક પટેલ કો તો પટેલ કો તો અક્ષર પટેલ યાર.
ઇન્ડિયા. કેટલા ન્યૂઝીલેન્ડ અને ઇન્ડિયા બંનેની જે ટીમ છે એ બંને તગડી દેખાઈ રહી છે, તો શું લાગી રહ્યું છે કે કયા બેટર્સ આજે વધુ પરફોર્મ કરી શકે છે?
ગમે એટલા રન ન્યુઝીલેન્ડ મારશે, પણ જીતશે તો ઇન્ડિયા જ છેવટે.
શું લાગે અંકલ, શું કોણ જીતશે?
ઇન્ડિયા.
કેમ ઇન્ડિયા જ?
ઇન્ડિયા ઇન્ડિયાના છે તો ઇન્ડિયાને જીતાડવાનું હોય ને.
બેટિંગ પરફોર્મન્સ અને બોલિંગ પરફોર્મન્સ બંને બંને ટીમનું સારું છે, તો કઈ ટીમ વધારે અત્યારે ફાયદામાં લાગી રહી છે?
બંને ટીમો સિમિલર છે. ન્યૂઝીલેન્ડ ટીમ બી સારી છે, પરંતુ ઇન્ડિયાનું પલ્લું ભારે છે. તો હવે બોલે બોલરો અત્યારે ઇન્ડિયાના ફોર્મમાં છે, એટલે એ પલ્લું બેટર છે ઇન્ડિયાનું.
હંમેશા આપણે જોઈએ છીએ કે નોકઆઉટ મેચીસમાં ન્યૂઝીલેન્ડ બાજી મારી જાય છે ઇન્ડિયાથી, તો આ વખતે શું લાગી રહ્યું છે કે આ પણ એક ફાઇનલ છે? Two thousand nineteen World Cup સેમિફાઇનલમાં India હારી ગયું હતું ન્યૂઝીલેન્ડથી. ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ પણ ન્યૂ- અ, ન્યૂઝીલેન્ડ જીતી ગયું હતું ઇન્ડિયાથી. તો આ બંને એવી મેચ હતી કે જે નોકઆઉટ મેચ હતી, સ્ટીલ ન્યૂઝીલેન્ડ જીત્યું છે અને જે રેશિયો છે અ, ન્યૂઝીલેન્ડનો વિનનો ઇન્ડિયાના ઉપર એ વધારે છે, તો આ વખતે શું લાગે છે?
બે હજાર ઓગણીસનો વર્લ્ડ કપ અને ચેમ્પિયન ટ્રોફીની નોકઆઉટ મેચમાં જે ઇન્ડિયાને ન્યૂઝીલેન્ડે હરાવ્યું, તેનો બદલો આ મેચથી લેવાનો છે.
એટલે જેમ ઓસ્ટ્રેલિયાનો બદલો લઈ લીધો આપણે, એમ હવે આ વખતે ટુ થાઉઝન્ડ નાઇન્ટીન વર્લ્ડ કપનો બદલો લેવાનો.
એ ન્યૂઝીલેન્ડનો વારો છે.
Okay, thank you.